પોરબંદરના ઉદ્યોગનગરમાં આવેલ સોસાયટીઓમાં વરસાદના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું. પોરબંદર શહેરના ઉદ્યોગનગર રેલવે ફાટક નજીક આવેલ મીરાનગર વિસ્તાર તથા આશાપુરા નજીક આવેલ આશાપુરા સોસાયટીમાં ભૂગર્ભ ગટર સહિત ગેસની પાઇપલાઇન વગેરેના ખોદકામ બાદ અનેક જગ્યાએ રસ્તો સમથળ કરવામાં આવ્યો ન હતો, જેથી આ વિસ્તારના લોકોને અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડતી હતી અને આ સોસાયટીઓમાં વરસાદ વરસતા કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું, જેના કારણે ટુ વ્હીલર જેવા વાહનો સ્લીપ થતા હતા. સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરવા છતાં પણ જવાબો મળતા ન હતા અને કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. અને આ સોસાયટીના લોકોએ રસ્તાને ચાલવા લાયક બનાવવા માટે ભરતી નાખી હતી અને રોડની આજુબાજુમાં પડેલા પથ્થરો સહિત કાટમાળ પાણીના ખાડામાં ભરી લોકો તેમના વાહનો સરળતાથી અવરજવર કરાવી શકે તે પ્રકારે વ્યવસ્થા ગોઠવી હતી. આ કામગીરીમાં આ વિસ્તારની યુવતીઓ, મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. એક તરફ તંત્ર દ્વારા મહાસફાઈ અભિયાનના ગાણા ગાવામાં આવે છે તો બીજી તરફ અનેક સોસાયટીઓ છે જ્યાં આવી કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેથી લોકોએ ન છૂટકે જાતે મહેનત કરવી પડી રહી છે.